નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
થરા શહેરની શાળાઓ દ્વારા છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસના અનુસંધાને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના થરા શ્રી ઓગડ વિદ્યા મંદિર, મધુ શિવ વાટિકા અને પ્રગતિ કોઓપરેટિવ બેંક પ્રાથમિક શાળા દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે પૂર્વ દિને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં બાળકોની સાથે શાળા પરિવારના શિક્ષક મિત્રો હાજર રહ્યા હતા અને બાળકો સાથે ભારત માતા કી જય, વંદેમાતરમ, ઇન્કલાબ જિંદાબાદ જેવા નારા બોલાવી થરા નગરનું વાતાવરણ દેશભક્તિ સભર કરી દીધું. સાથે સાથે થરાના નગરજનોએ પણ બાળકોના ઉત્સાહમાં વધારો કરવા સાથે ભારત માતા કી જયના નારા બોલાવ્યા ત્યારે આ અવસરે શ્રી કાંકરેજ તાલુકા મંડળના મંત્રી શ્રી જીતુભાઈ ધાણધારા, રાકેશભાઈ ધાણધારા, બચુભાઈ, કનુભાઈ વગેરેએ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. સાથે સાથે શ્રી ઓગડ વિદ્યા મંદિર થરાના આચાર્ય ડૉક્ટર હિમાંશુભાઈ શાહ, ભલાભાઈ નાડોદા, અંજુબેન ઠક્કર સાથે શાળાના વ્યાયામ શિક્ષક ભારમલભાઈ પટેલ સાથે ત્રણેય સંસ્થાના તમામ શિક્ષક મિત્રો તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા. તમામ કાર્યક્રમનું સંચાલન ઓગડ વિદ્યા મંદિર થરાના શિક્ષક શ્રી સુહાગભાઈ બારોટે કર્યું હતું. ઇન્દ્રસિંહ વાઘેલા અને ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત.